બોડીને કોર તો હારો આવ્યો હે, પણ પડી જાય રહ્યો હે બધો. એના બોરા ચોક ચોક બેહે રહે, શું કરવું? આમ તો બોરા ગણ્યા પચાસ જેવા આયા હે ચોક ચોક.
શું કરો કાકા?
બોડીને બોરા ગણો રો,
શું દોઢું બોલો આખો દાડો તમે તો?
તાર દોઢું જ બોલો ને.
આખો દાડો બીજું તમારે કોમ બંધ, કોક પૂછ્યું આમ કરું આમ કરું, દોઢું બોલવા સિવાય કશું હે જ નહીં તમારે તો.
પણ તું કામ ચા કઈ કરે હે?
ચમ નહીં કરતા?
તારે આ અઠવાડિયાથી મને દવા નાખવાનું કીધું તે નાસી.
પેલા બૈરું લાવ તો પછી દવા સોટી બધું કામ કરીશ હું.
આ તો લો જેદી વાતે બૈરું લાવો બૈરું લાવો, શું કરવાનું?
તો લાઈ આલો ને તમે પૈણા તો શું લેવા?
પણ આવ્યો ખરી તાર, તું દારૂ શું પી ગયો તો?
એ તો હવે પી ગયો તો
ખાલી ખોટું બોલાવે હે.
હવે નહીં પીવો, જો જઈને તેડી આવો.
આ હોઠિયું પલાળી નાખી ભરી આખી.
ઘર ઘરમાં જઈને મેળ દઉં બધીએ હોર ખર્ચી દઉં ઘરમાં આખો.
હાજે ખાવા છે ને કરી ઘરમાં જઈને મેલ દઉં. તાર ગેસ નો બાટલો પતી ગયો હે,
તે તો ભરાવો ને પૈસા હોય તો.
હવે આને દવા નાખ દે વરી.
પેલું કીધું ને બૈરું લાવી આલો પછી દવા સોટું હું. તમને કીધું જ ખરી.
એક મહિના લોહી પીવે હરો બૈરું બૈરું બૈરું. હવે આજ તો જેણાજીને લઈને જઈ લઈને તેડી આવું વરું બૈરું એનું. બાર ગામમાંનો આગેવાન હે, ભલે કમળાને મારવો પડે, મારીને તેડીને તો લાવવું જ છે બૈરાને. આજે તારે એને ભમાવે, આ તારા હાહરાને ભમાઈને તેડીને લાવવાની હે તારી વહુને.
તે ચાન જવાનું આજ?
આજ હવે તૈયાર થઈ જાય હેડ.
એવું એમ તે આવતી
અમે શેતરમ રે હે તારો હાહરો.
હું એકલા રે ક્ષેત્રમાં.
હાથ પગ ભાગવાના થાય ને તો ભાજીને તેડી લાવવાની હે તારી વહુને.
સારું તમે હડ
બાર મહિના મેલતો નહીં અને પાછો ફોન નહીં ઉપાડતો.
તમે હડતા છો હું આવું.
મારો તો બ્લોકમાં નાખ દીધો વરો.
ના હોય હજી તમે હડતા છો હું આવું જો.
તારે આજ તો તેડી લાવવા જો. હમણાં હું જઉં જેણાજીને ઘરે.
હવે એમને એમ છે આપણે તો બોલાશે નહીં. ના હોય તો એક હાથી ઠેલી પીને જવું તો શું વળી આમ બોલાય સારું, કોઈ શરમ આપણે નહીં આવે નહીં.
મારે સમાધાન કરવાના દરરોજ ડખા હોય છે. જ્યાં મારો પગ પડે એને તો સમાધાન જ હોય. ગમે એવું હોય ને તો સમાધાન થઈ જ જાય, અને સમાધાન ના થાય તો છેલ્લે મારીને આવતા રહો. આ જેણું ઘટું કોઈ જેવા તેવા નથી. ભલ ભલાને ગમે ભમાવીને ના આવે.
જેણાજી, એ જેણાજી,
આ તો તમ ભલ ભલાને સરપંચને રાજીનામું મેલવું પડે, મારો પગ પડે એટલે.
જેણાજી,
ફોન ચાલુ છે તમ તાર ભલ ભલાને ના મેલે. આ જેણિયાની એન્ટ્રી પડે ને, ખાલી એન્ટ્રી પગ પડે એને હોમેલાને ધરુજી જવું પડે.
આ ઘટુ જો ઘટુ હવે છે થેસણ જીવડા ને બાર ગામના આગેવાન થઈ ગયા. શું કરવાનું? વાપરતા તો છે નહીં ગતું.
જેણું બાર ગટ બાર ગોમાનો આગેવાન છે, ભલ ભલાને મેલી દેવી પડે છોડી ગમે એવી હોય તોય. અને સરપંચ ભલ ભલો ગમે એવું હોય ને સરપંચ આવે તો એને હું બોલવા ના દઉં ને એને રાજીનામું આલવું પડે.
છે જીગર વાળો, હારે લઈ જાઓ. માર ખાવાનું થાય તો ભલે ખાતો રહો, ખબર પડે.
અને છેવટ ના ના મોન રાખે ના છેવટ મારીને લઈને આવો અમે. આ જેણીઓ જેવો તેવો નથી કોઈ. એ હારું વડો તાર.
શું કહો?
હારું,
એમ
આપણે કાળુ ની વહુ તેડવા જવાની છે.
હેડો.
એમ
હવ ના શું મેલે પડું
બાર મહિનાથી મેલતો નહીં હકો, શું કરવાનું?
એમ?
હવે હવે તો આ ફોન નહીં આવતો, હું તો ફોન જ નહીં લગાઈ કરતો.
અલ્યા હા
ઓલો બ્લેક લિસ્ટ કે ને એમાં નાચ દીધો વરો મારો ફોન.
હવે એમ?
હવે
આ જેણીઓ જ્યાં જાય ને એને સમાધાન જ હોય.
હા એમ
હવ
મેલશે તો નહીં,
અલ્યા છેલ્લે ના મિલે મારીને લઈને આવે જેણીઓ.
મારવો જ પડશે, માર્યા વગર એ મેલશે નહીં, મને પાકી ખબર છે.
હા એ તો બે થાબુ પડે ને એટલે એને એમ થાય કે હવે તેડી દો તમે તાર રાત તો એમ કે પછી.
હા પાછો આમ તો વેવાઈ તો રેડી છે, પણ આ કાળો રહ્યો ને એ દારૂ પીને આયા તા, બહુ જતી રહી વળી.
હા હવે એમ?
હોય
એ તો કોક દાડો તો પીવે, એ તો અમે પહોંચી વળે બધું.
જાણી કરી હતી.
એમ?
હોય
એ તો અમે પહોંચી વળશે તમ તાર.
એમ આ આવતી જાણી આવીને જતી રહી વળી, કો બાર મહિના ઉપર થયું, શું કરવાનું?
હા ગમે એવું ભલે ને રહ્યું. તો પા જેણિયા કન તમારે હટાવવું પડે ને.
હા હવે આયો,
આટલા દાડા આવ્યો તો તમારે રોગ અત્યારે આવી ગયું તો ઘરે
હેડો તો રિક્ષા લઈ રહેજો.
રિક્ષા લેવી પડશે, ગેસ ના આલવા પડશે.
હોવે કેટલા?
બે રૂપિયા આલજો ને, ઘણા નહીં લેવા.
સારું હેડો.
હો હા રોડો.
હો
કાળું ચેટલે રહ્યો તાર?
આવતો હશે, હાહરા ગામમાં જવાનું, થોડોક તૈયાર થતો હશે એટલે.
એમ મોડું કરેલો હે?
હોવે પા શોખીન છે.
એમ મારે હજુ અમદાવાદ જવાનું હોય, બીજું સમાધાન કરવા જવાનું હોય પાછું.
હં એમ
હોવે મારે તો દરરોજ સમાધાન જ હોય છે બધું.
હો તમે તો સમાધાન વસણા છો. જોજો આમ આવે કે નહીં આવતો જોજો.
એટલે આવેરો જ છે.
એમ મારો બેટો બખ્તર જેવો થઈને આવેલો હે ને, ધોળો બગલા જેવો હે તારે.
હોવે જબર તૈયાર થયા હે. હાહરાન ગામમાં જવાનું ખરી ને?
હમ
પગ બગ ફકતા નહીં, મને જોવા દે પેલો. નહીં ફકતા ને શું ઓલા જાણું ગટું રહ્યા ને પાછા બાર ગામના આગેવાન નહીં રહ્યા તો પાછા શું મર્યાદા રાખવી પડે ને થાપ આવે પાછો. આપણે આપણે શું પીધા પછી કોઈનું ઓલું રાખે નહીં, ભલે બાર ગામનો આગેવાન તો આપણે શું આપણે ગમે એવાને ભમાઈ નાખે. અને શું આપણે મર્યાદા થોડીક રાખવી પડે. આમ પાછું મારે બૈરું હારે લેવા આવે એટલે થોડી મર્યાદા રાખે.
શું એટલે બોલતો બોલતો આવે રો,
એ તો મારી વાત. હું
ચાર નો તૈયાર થાય રો.
હું પાછળ બેહું,
બેસ
હા બેહું તમારી જોડે.
સારું.
હમ હમ
પાછો બોલતી તાર હાહરા ને ભમાવાનો અહીંયા ખબર હે ને,
અરે તમે કોઈ એવું બોલીશ હું તમે તાર
મારવાનો હે.
કાપી નાખીશ વળો.
ના આમ પછી એટલું બધું તો ના કરાય, તારો હાહરો છે.
ના પેલા મારવાની વાત નહીં કરવાની, પેલા આપણે એને સમજાવવું પડે.
હા હા
કોઈને મરાય નહીં પેલા ડાયરેક્ટ. એ તો ના મોને ને પછી છેલ્લે આપણે કરશે તો પેલા પેલા એને સારી રીતે સમજાવવાનું આપણે.
હા હા પેલા નરમાશ રાખીને કહેવાનું.
હે કાકા,
હા હા
કાકા ચણિયાને કાપ્યો
હા ના આગેવાન છે,
ભલે તે આગેવાન આપે છે
બૈરા વગર નો રહીશ.
તો તો રેવા દઉં.
તાર બાર મહિના ફરેરો છે.
એ કહો હાજર.
આઈ ગયું તાર હાહરાનું ઘર, ઉતર.
આ ઘર છે એમ ને?
ઓય આ કેન્દ્ર ઉપર રહે હે.
એ
એટલે ટ્રેક્ટર નવું લાયા શું આર્યા તો?
એવું લાગે મારા બેટા, જો ને રોટાવેટર નવું લાયા લાગે.
બાર મહિના હોય વહુ હે, કામ કર કર કરે.
એવી તો હાચી હો.
તારે
જો ને ટોલું ને ફોલું ને બધું લાયા હે ને.
જાહો જલાલી હે, આમ તો ખમતો છે.
એમ
એવી છે
એમ
અરે વેવાઈ,
જતા રહ્યા શું આ તો?
લા મહેમાન,
અલે ઓહો, આવો આવો.
એમ એમ
ખરા તો આપને છે ભૂલા પડ્યા.
આવો, રામ રામ.
આવો, રામ રામ. ઓહો, આરે લઈને આવ્યા છે એમને.
હવે
મારી છોડીને તેડવા બનાવે ને તો મોસમ જ ના બેસતા. પહેલી વાત તો કહી દઉં તમને,
કાકા આ તો ના પાડે, મોસમ બે હોય નહીં.
હમ
ખાટલે જ ના બેસતા જો તેડવા બને. તમે બેહો મહેમાન, આપણે બેસી જાવ કન. તમે કે બેસતા જ નહીં જો છોડીને તેડવા આવ્યો તો શું કરવા આવ્યો હો?
મારો નંબર ચમ બ્લોક માં નાખ્યો હે?
હવે તારી હિંગત વાતો કરીને શું કરે વળી? તાર તારો છોકરો દારૂ તું એ પીતો છે.
કાકા હું ઢારું હાથી હવે.
અલા ભોણા ભોણા બેહવા દો, આપડા હગા કહેવાય આ તો.
હાલ કાઢ.
આ હવે હગા જેવું રાખી જ દેવાય ને.
કેમ
નરું દારૂ પીવે છે શું આનું હગું રાખે? છૂટું કરી દેવાનું છે.
એમ?
તાર શું?
અલા ના, મહેમાન દારૂ પીવો લાગતો નથી.
અલે આ તો તમને ખબર નહીં કેવું દારૂ પીને ફકતો હે. મારા ફોન આવે ને ગોમના, તારે રોજ ફોન આવે મારા કે આ તો તમારે જમે પીને ફરે રો.
એમ તો આપણે ગામનું ના વપરાય ને, આપણે જોવા તો કહેવાય, એમને એમ ના કહેવાય.
હા
પણ મેં જોયેલો છે અને પીતા પીવે છે અરે.
એમ
હવે
અલા એક દાડો પી ગયો તો હગા.
હવે આ તો શિખર જમાઈ છે જમ, મને તો જમાઈ કહેતા શરમ આવે મારો. અને તમારે ચેક કરવો ને તો હો ગયા એનું મોઢું હાલે પીધેલો જ હશે.
એમ
તારા ચોવીસે કલાક પીવે છે, મને ખબર છે. તમે જુઓ, હા કરો ચેક, પીધેલો જ હશે રે,
હું ચેક કરું.
અલા નહીં પીતો.
ચલો, ખાટી ખાટી બેસ આવે ની. હા તો હવે
ફૂલ પીધેલો હશે.
અલા એ તો વેલા સાહ ને રોટલો ખાધો તો એટલે.
એમ
ઓય
સાસને રોટલાની બાસ ના આવે.
સાસ ખાધી હતી ખાટી ખાટી.
અલા બોડું, તમને ખબર ના પડે? આવા આગેવાનને તમે આ દારૂ પીને લઈને આવે છે ને,
મારે ફૂલ છે. આ એ ચેવો બાહેરો હે.
તમે આ બાર ગમેવાના આગેવાનને લઈને આયા ને આ દારૂમાં તમે મને લઈને આયા.
અલા એ તો કોક દાડો સાસી જાય.
હવે અત્યારે પીને આવ્યો છે, કોક દાડો સાખે.
આ તો અત્યારે પીધેલો છે.
હે અલા
ના એ તો સાસ નથી ખાધી મેં.
હા શું કે?
હા શું કહું?
હવે દારૂ પીને આવ્યો છે.
હા શું કે?
કાકા તમારી સોગન.
સોગન ખાય રો અલ્યા.
હવે
મેં તો નહીં પીધો, આ તો આમ થા.
આમે તું નહીં પીતો. અલ્યા આ જેણી વેવાય હમો થઈ ગયો ને કઈ લોક ફાવે એમ છે નહીં. કોક કરવું પડશે હવે, કોક આઈડિયા વિચારવો પડશે. ગમે તે કરીને કાળું ની વહુ તેડી જવી પડશે આજ. જેણાજી હેડો એક વાત કહું.
હા હાલો.
આ બે એવા છે પાછા હો મહેમાન, વાતમ ના આવતા હોય ને તમે.
ના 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 આવું ને,
આ બાપ બેટા તો હું ઓળખું છું કાયમથી.
મારે ભાડું આગેવાની કરવાની દરરોજ.
જેણાજી કાળું અમે પીવે તો છે જ, તમને હું બે હજાર રૂપિયા આલીશ, ગમે તે કરીને કાળું ની વહુ તેડી જવાની છે આજ.
હા હા એમ તો સમજાવા ના મને શર્ટ મારીને લઈ જશો.
ઓય પણ તમે અહીંયા હમાસુલા થઈ જો હવરા.
પણ મને તમે આ બે હજારની વાત નથી કરી ને?
ઓય વાત નથી કરી.
હા
બે હજાર ઈ રહ્યા ને બે ભાડું બાવીસો રૂપિયા રોકડા મળી જાય તમને.
હા હા, તો આજ તો શેઠ મારીને લઈ જશે.
આનો અમે એને કુટુંબના કોઈ નહીં, એકલો હે ક્ષેત્રમાં રહે.
એમ. અને આ એમ તો જેણું ગટું આગેવાન છે, ભલે ને દસ જણા આવતા તો પહોંચી વળશે. હવે તો
આ કોને કમ નહીં, ધારે ને ભમાવે.
પૈસા કોમ કરે પૈસા.
હા પૈસા કામ કરે ને.
હા મહેમાન,
હા
હવે હું તેડવા આવ્યો છું એટલે મોન રાખો અને મેલો.
હા
હવે તમે તારી દારૂ પીશે ને તો હું મેલી જઈશ.
હા ના મહેમાનો, એ તો નહીં શેર થાય. તમે ભલે આગેવાન છો વાત સાચી, પણ આ દારૂ પીવે એટલે ના શેર થાય એમ.
હા,
હાદ હોય તો મેલી જ કાયમ મેલતા જ હતા, પણ પીવાનું ચાલુ કર્યું ને એટલે જ.
સોનો મોનો રે બાર મહિના નહીં મેલી.
પણ હું બા
પણ તે બાર મહિનાથી આ એકે દાડો એવો નહીં કે કોને ના પીધું હોય પૂછો.
અસલ કામ કરે જાય છે.
પણ શેતરણ તો કોમ તો કરે, પણ રોજ રાતે પીવે હારે, શું કરવાનું?
કોઈ પીતું નહીં.
હવે અત્યારે તો પીને આવ્યું છે,
તમારે મેલવાની કે નહીં મેલવાની? કાર મુઠીને
નથી મેલવાની ચમ?
આખો દાડો મને દબાઈ દબાઈ કરે હી કન.
હવે મને અભરતે તું ક્યારે મારી છોડીને કાળ મોઢી તો અહીંયા તો શું કરતો હશે તું?
તો કાર મુઠી કાર મુઠી જ કહું ને એને, શું કહું બીજું?
તો તું વળી ચા થોડો છે.
એ મારા છોકરાને વઢવાનું નહીં, તમારી છોડી કૂતરી જેવી છે.
લા બોલશો નહીં, બોલશો નહીં.
લો આ બે જણા કે મહેમાન ચી ભત મેલવાની કો
એક તો છે બલાડી,
એ તો કે આ તો રીમો હોય બધાય.
બાર મહિનાથી હકરી ગયો કામ કરાય કરાય કરે.
રીહમાં ચાહી હોય
કઈ કારસા બોલાવો ઘરમાં હોય તો.
એટલે ઓય છે ને એમ બોલી મારી છોડીને વાત કરી તો જઈ જઈ મમન તો
હું હાજરમાં હું થાય તો મારા છોકરાને મારે છે.
તે તારા છોકરો હોય તો શું લાયો?
મારા છોકરાને છે મારી
આ તો વળી બોલતા નથી એટલી કડા એવો હોય તો શું થઈ ગયું? તમે બાર ગામના આગળ મન નહીં રે તમારું એ કે પી પી આવ્યું ને પાછું વળી જતા રહો નહીં મહેમાન.
અરે અરે અરે,
આ અરે પણ મહેમાન, અલે પણ વાગે તમે.
દો દો
અલા મહેમાન, આ વાગ
બાર મહિનાથી નહીં મેલતો.
આના વળી આ તો બોલ
એ પણ મારશો નહીં, જો મેલ દઉં હું તને હાલ જ માર છોડીને મેલું, મારશો નહીં. માર
એમ
લેતા જા કારસા ને લેતા તું
બેહો તમે મેલું.
બારી ખાટ ઘરમાં જા.
ઈ નથી કરી એમ જઈ એમ એન મમનતા જઈ હે ડોસીન બે.
ક્યાં જી હે
તમે બેહો
કારસા લેતા
લેતા પણ મેલું, શાંતિ રાખો,
તો બોલતા નહીં
લેતા આવો, લેતા આવજો.
શાંતિ રાખો, પણ મારશો નહીં, વાગે છે. ઓય બેહો, મેલું હે
હારું જો લેતા આવો તમે,
તને તો હજુ ઓછો માર્યો હે.
મારશો નહીં, ના લેતા હું.
છોડી લેતા આવો તમે. જો
હા લેતા હું, અમારા ગામના એક જણાને હા કરતા હું.
લેતા તો
જને હા કરવાને હા કરતા ને છોડીને લેતા આવજો. જા
હા લેતા હું હાલ જ.
હા વળી ચાર ના શાંત
હારું જા.
હારું તમે શાંતિથી બેહો, મેલું આપણે હું તમ તાર લેતા હું.
હા, અમે હોય જ બેઠા તમે બેહો.
હારું બેહો.
હા સમજાવે છે.
ચાર ના વળી શાંતિથી સમજાવે સમજતું નહીં.
હવે
આ તો બોલતા નહીં એટલી ઘણા.
મારે ફોરા કર્યા એટલે જો હવે કેવા થયા.
હવે હાલ જ આવશે એ તો.
હા હા
આ ગવારની ફળીનું આજ તો શાક કરીને ખાયો. શાક મેથી મેથી છે.
શું કરો ડાયાબા?
અલા આવો આવો કમળાજી આવો. આ તમ શું થઈ ગયું?
અલા આજ તો ના થવાની થઈ ગઈ શું? બાર ગામ ના આઈને મારી ગયા મને.
ક્યાં કણ
આ મારા ઘરે જ
ઘરે વગર માં કશી રીત મારી જાય?
આ આયા તા છોડીને તેડવા મારે.
તે
તે જમાઈ પીવે દારૂ થી મૂકું નહીં મેલવી, તે મન તો માર્યો.
તે ના મારે છે ને તો છોડીને ના મેલું ના મેલો કે દારૂ બંધ કરે મેલો અમે તો.
આ તો દારૂ બંધ નહીં કરું તો બધાય વળી પડે. ત્રણ જણા આયા છે પાછા.
એમ
ઓવે જબર મારે હોય તો દુખે બૈડા મજી તો
એ તો સી રીતે આયા તમે? થોડીને આયા
દોડીને જ આવ્યો કે મેલું ઉભા રહો હાકર તો અમારા ગામના દાયાબાન એમ કહીને આવ્યો હું.
નીચે ગયા
અહીંયા કન બેઠા માર ઘરે.
એમ?
ઓવે તમે થોડાક ભમાવો તો થાય ને મારી ગયા આઈને ગામમાં.
અરે આજ એક હાજા ના જાય ગામમાં એમ મારી જાય, હારું પારી છોડી તેડવા એમ મેળ આવે?
તારે અત્યારે હાલે બીધેલો હે જમાઈ.
દારૂ પીવું ઉપરથી દાદાગીરી કરે એમ?
ઓવે હેડો તમે ધોકો લઈ જ લો વળી, મન માર્યો એટલે મારવા તો પડશે જ, એને નહીં સુધરી રહી.
હેડો તો આજ આખે ઉતારી દઉં હું દારૂ. લઈ લેવો પડશે.
ઓવે લઈ રહો, એના વગર તો મેળ જ નહીં આવે એમ.
ઉભા રહો ઉભા રહો, આ પડે ઉભા રહો.
લઈ લો, આજ તો કૂટી જ નાખવા તઈને તઈને, અમે આપણે હગું નહીં જ રાખવાનું.
એમ ના પણ દારૂ બંધ કરી રાખો.
ઓવે આ તો રાખા બંધ કરે તો નકા આપણે રાખવું જ નહીં પીવે.
હવે છે બોલાય
આ તો ડોહાને લઈને આવે હેરા.
ડોહલો તો ભલે જ આવતો.
જણાજી ડોહો ધોકો લઈને આવે હેરો.
અલ્યા ભલે ના આવે, આ બાર ગોમાવાનો જણિયો આગેવાન છે, તમે બે હજાર નો લમણો રાખજો ખાલી.
ઈ તો ફૂલ હો ભાઈ વધારે હાલ દઈ.
હા
હે શું ફૂલ
શું છે હવે કો?
શું હતું કહો?
તે ચમ આ ધોકો લઈને આયા હો?
આ ડોહાન ચમ માર્યો તમે આયા?
ડોહો હરખો ના રે મારવાય પડે.
ચમ શું હરખો રે તમને ત્યાં કણ ડોહો ને લેવો તમને?
તાર આવતા જોઈ કે આવીને બેઠા એવા ખાટલો જ ના ઢાળવા દીધો. બેસો જ નહીં કે તમે. એટલે હું વેવાય નહીં એનો.
વેવાય પણ કામ એવા કરે ખાટલો ના ઢાળે.
મેં તો એવા કોઈ કામ કર્યા છે
ચમ
આ તો ચેવો પાવર કરતા તમે ઓળખતા નથી, આ વઢિયારનો વાઘ છે.
તારે
ઓવે
તું વઢિયારનો વાઘ હોય તેના ઘરનો.
એટલે આખા તો આખા તો એના ઘરનો એટલે હા પડે હે એના ઘરનો એટલે
આ તમને કોઈ ડોક્ટરે નહીં હગરે, આ વઢિયારના વાઘને પડશે એટલે પેલા તો અને જ દો. આજ પીને આવ્યો છે.
જાણ્યા કો કર
એટલે દારૂ પીવું છે ને દારૂ પીવું છે ને પાછા હજુ તો હામાં તેડવા આવે ચોથા ભાજી નાખું છું.
આ બાર ગામના આગેવાન થઈને આ તો એકલો હતો એટલે આગેવાન થઈને બાર ગામના એકલો હતો એટલે.
એ આગેવાન ક્યાં છે?
અને આ આ જબર મારતો તો મને
અલા એ હું બાર ગમેવાનો આગેવાન છું.
એટલે આ તેર ગામ લે, આ તેર ગામ, તેર ગામ, આ તેર ગામ
આગેવાન હતો શું ના કે અને ઓવે આ પેલા તો આને જ મારે ડાયાબા.
જબર કરી હે ને?
છે ને આમ ઓરો કરો ઓરો.
આ આને આને આ મને આ છોડી ગયો હે એને ઓરો ઓરો કરે એને.
કોક કરો કરો. આપણે બે છે ને આપણે ત્રણ છે.
દો દો આપણે જોવાની જ છે.
વેવાઈ થઈને આવ્યો, વેવાઈ થઈને આવ્યો તો શું થઈ ગયું? વાત કરો ડાયાબા તમે છોડો તો વઢિયારનો વાઘ છે.
હજુ તો પેલા ડોહાના આખા દો તમે આખા દો
હવે તો ઓળખવા દે તમને. ઓવે આને આને લમણો પકડ ડાયાબા.
મારા બેટાનું બાર ગમેવાનો આગેવાન બનીને પહેલી વખત માર ખાવી પડે રે.
આને છોડો પેલા તો
આ હળદર ભરાવે એવું કર્યું મારા બેટે. આ દારૂડિયાના વાદે ના આવાય. આગેવાન બે હજાર ને લાલચમાં આવ્યો તો. દો દો દેવાનો જ છે.
છોડો છોડો તમે નવરું દારૂ ના કાઢો
કરો કરો કરો.
કાકા મેલા
હજુ તો
અલા ભાજી તમે નાખો ભાજી નાખો.
જબર પી પીને આવ્યો અમે.
એ મારશું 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 મારશું.
એ આગેવાન છે, આગેવાન પેલા.
અલા કપા કપા
હા બસ, એ જબર આગેવાની કરે છે હવે આ ચારના.
તારે
કાકા એ તમારા હાથ જોડા અમે
આવશો કોઈને જબરદસ્તી કરવા આવરી?
ના.
હે
હવે
હા હા
આવી હરું પારી કોઈની છોડી ઉપાડી જાશો
નહીં આવો.
પણ આ બાર મહિનાથી નહીં મેળતા શું કરવાનું?
ના હવે નહીં આવો,
તો તમારો છોકરો બાર મહિને દારૂ બંધ કરાય તો દારૂ
હવે નહીં આવો, હવે નહીં આવો.
આ જબર આગેવાન કરે છે, દારૂડિયાને લઈને આવ્યો હોય.
આવો આગેવાન પણ કરવા નીકળશો નહીં જાય.
અલ્યા વાત હાચી મહેમાન, પણ મને આવી ખબર નથી કે દારૂ પીવે હે એમ.
હા
આ તો પીને આવ્યું એટલે તો
તો પછી રીતે આયા તમે
પણ મને બે હજાર ને લાલચ આલી હતી.
બોલર જ છે.
તો ત્યાં હારું તારા બે હજાર ના પડ્યા ધોકા જેવા
હવે આવા તો બહે તઈને મેં તો કેસ પતાઈ નાખ્યા, પણ આ દારૂડિયા વાદે પહેલી વખત મારે માર ખાવી પડી.
તો જાશો નહીં આવા.
આમ ના જવાય, દારૂડિયા વાદે જવાય જ નહીં ને.
અને છોકરાને દારૂ બંધ કરાવીને પછી તેડવા આવજે અને જઈએ જબરજસ્તી નહીં. શ્રી શ્રી
અલા હું નહીં પીતો પણ
શાંતિથી પીધા વગર એમ કે.
પીધેલું જ છે. હાલો હાલો તમ તાર.
પ્રેમથી હો,
હા, પ્રેમથી આવશે. મારે જોતી જ નહીં તમારી છોડી.
જોતી નહીં તેડી જાજી, પણ પણ દારૂ બંધ કરાવીને.
ના, આવા ધોકા ખાવા આવે હકામાં
આ ધોકો તો તું ગમે તો જઈશ ને તો યાદ કરીશ, કરે યાદ કરીશ.
વઢિયારના વાઘને.
હા તો ઉપડો હેડો, આયા નહીં પગલે પાછા.
હવે એ તો હું દારૂ બંધ કરાવીશ, દારૂ બંધ કરશે ને તો તેડવા આવીશ.
સારું હેડો, ઉપડો.
હો
નહીં દાની વહુ ચો એમ કહો તમે નહીં રાખું હગું.
અલ્લા તેડવા વાળી દારૂ બંધ કરીને આવજે, જાવ ઉપર.
હું આબાનો નહીં આવા ધોકા ખાવા તારા હારે.
હેડો હેડો હવે હેડો.
જવાથી આ બોય તો પ્રેમથી
કાકા હાથ
હા,
તેડવા આવજો, દારૂ હારું મેલીન.
નાખવા દે ને.
આ કાકાનો જ બૈડો ભાજી ગયો હે ગભો.
હું આ બાર ગામડાના આગેવાનને તમે તો માર ખવડાવી, માર દારૂડિયું.
આયા હોય તેડવા
આયા તો તેડવા આમ તો હારથી તમે આવી ગયા જ્યાં બેઠા ઊંભી પૂછડીએ.
ગયા ને બસ દાર
હવ મને એકલા તો નતા ગોઠતા.
અમે.
આ તો હાડકા ખોખરા કરી નાખ્યા વઢિયારના વાઘે.
દુખાયરું દુખાયરું.
આ મારું વઢિયારા.